હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે આવી ગયા શાકભાજીમાં, અને હવે શાકભાજી તો આપણું કાયમ ઉતારવાનું ચાલુ જ રહે, કારણ કે જો ગુવાર તો હવે ધોમ થઈ ગયો, આપણે બે દી ઉતાર્યો તો, પણ હવે ભીંડો આજથી શરૂઆત થઈ છે.
ભીંડો એવું છે કે શરૂઆત થઈ હોય ને તો એક શાક ન થાય, ભીંડામાં વાર લાગે શાક થતા, કારણ કે ક્યાંક ક્યાંક સીંગું હોય જો.
હા, પણ એ છે ને પછી પાછું અઠવાડિયું જાય ને ત્યાં વધી જાય શીંગું.
પછી એક એકમાં ચાર ચાર પાંચ પાંચ સીંગું આવે ને એક છોડવામાં, પછી થાય.
હા, પણ ગુવાર હવે થઈ ગયો ધોમ.
હમ ગુવાર તો થઈ ગયો, ગુવાર તો જો હમણાં ઉતારવો છે તો ઉતરશે તો હારી.
જ્યાં જ્યાં ગુવારની શીંગું આપણે કમ્પ્લીટ અસલ થઈ ગઈ બધી.
અને અત્યારે તો હજી સવારના સમજો
ભીંડોય કઈ ન ઘટે, જો ભીંડાની શીંગું થઈ ગઈ છે,
થઈ ગઈ, પણ આટલી બધી ન થાય એમ. આપણે જોઈ કેટલો ખબર, દોઢ કિલો ભીંડો જોઈ, પણ હજી દોઢ કિલો ન ઉતરે.
હા હા,
ને શાકભાજી સસ્તું હોય કે મોંઘું, પણ ઘરના શાકભાજીને તો પહોંચે જ નહીં.
ગમે શાકભાજી કે ઘરનું દૂધ કે હોય ફેર જ પડે ને.
હા હા, એમાં વેકેશન કરવાનું જવાનું, ફેર પાડવા હાટું તો.
હા, અને હવે થોડું ખડાઈ થઈ ગયું હે, પાછું નીંદવું જો હે.
બપોર પછી અત્યારે ગુવાર ઉતાર લઈશ ને ત્યાં નવ વાગી જાય.
હા,
ગુવાર ઉતારવામાં વાવવામાં કઈ વાંધો નહીં, એટલે જ આપણે થોડોક હોય, પણ ઉતારતા બહુ વાર લાગે.
બહુ ઉતારવામાં વાર લાગે,
ભીંડો નો વાર લાગે, ભીંડો તો ફટાફટ ગમે એટલો હોય તો ઉતરી જાય, ગુવારમાં થોડીક વાર લાગે. અને આ વાતાવરણ શું કરશે અત્યારે, વાડીએ પવનનું લેરખું નથી.
ગરમી પકડાઈ ગઈ હે. એટલે એનું કારણ છે કે વાતાવરણમાં ભેજ નથી આવ્યો, પણ આ અતિ ગરમીની આગાહી છે ને એની હિસાબે અત્યારમાં મીંડા સૂરજ નારાયણ તપવા.
હમ બહુ જ ની ગરમી, નવ વાગે ઘરે વહી જવાનું.
હા,
અત્યારે દસ વગાડે છે વાડીએ.
અત્યારે દસ વાગે જ ને,
તાપમાન એનું ગલકાઈ આવી ગયા છે. અને આપણે હવે ગલકાઈ થઈ જ ગયા છે લઈ લઈ. અને આપણે હમણાં ફરવામાં જ રહ્યો ને ત્યાં ખડ થઈ ગયું શાકભાજીમાં.
હવે બધું શાકભાજી મનશે ઉતરવા,
શાકભાજી છે થોડુંક, પણ ખડ સારું થઈ ગયું, એટલું ખડ બહુ દેખાય છે.
પણ ખડ સારું થઈ ગયું.
પણ આપણે બપોર પછી નીંદવાનું છે, અત્યારે ઉતારી લઈ શાક, એટલે બપોર શાક કરવામાં ઉપયોગ આવી જાય.
હા,
અને બપોર પછી છે ને સાત વાગ્યા લગન અત્યારે તો કામ કરીને વાળીએ તોય વાંધો નહીં. ગલકાન જરીક મોડું થઈ જાય ઉતારવાનું.
એ ભીંડા જેવા જ હોય, બરોબર ગઈઢા થઈ ગઈ.
જો ગુવાર આપણે હવે ઉતરી ગયો અને આપણે અત્યારે બપોરે શાક થઈ જાય, એમાં તો ઘટશે જ નહીં બપોરે શાક થવા. મને કેવો સરસ જો કૂણો કૂણો છે, હજી વાર છે અઠવાડિયા પછી તો આખી ડોલ ભરાઈ જા.
હા, હા, ધોમ ઉતરશે તો.
અઠવાડિયાની વાર છે. મારી તબિયત થોડીક બરાબર નથી, શરદી ને ઉધરસ ને માથું દુખે રાખે. તો દેવાંશી પપ્પાને કીધું કે તમે ગુવાર ઉતારાવો અને પછી મને ઘરે મૂકીને પછી હાથી હાકો.
ના ના, એમ જ હોય ને.
કાલે આપણે ચિત્રાવરથી દવા લઈ આવ્યા અને હવે મેં નહીં આવે તો ક્યાંક લેવા જાવ.
હા, થઈ જાય મેળ.
હા તો સારું. જો મારા દેવાંશભાઈ રોંઢે ઉઠીને રમવા બેસી ગયા છે, એને કઈ ખાવાની તો ઉપાધિ હોય નહીં, કઈ ખાવું જ ન હોય કા. હજી અમારે દેવાંશને ગડગડિયા જ કરવાના, જ્યુસ કેરીને રસેય ન ખાય, ઈ ગારો રૂસડું ન આવે, ઈ હુતા હુતા પાવાનું. હજી ખાતા કેદી આવડશે હે દેવાંશ? કેદી ખાતા આવડશે તને? શું ખાવું છે અત્યારે? હે અત્યારે શું બનાવી દઉં?
Mummy,
એ પછી કાઢ દઉં. આમ જો બનાવી હું હા એ રહ્યું. ઉઠીને મને કહે છે કે પુડલું બનાવી દ્યો, એટલે હવે અત્યારે પુડલું બનાવી દે, ખાહે તો. હાલ હાલ હા લાઈ કર દો. શું ખાવું છે તારે? પુડલું. કેવું લાગે પુડલું? ખાટું ખાટું. અમારે બધું ખાટું ખાટું જ લાગે. ઓય તીખું તીખું બનાવું. ચાલો પુડલું બનાવવાનું પણ તીખું તીખું, સ્વાદની બધી ખબર પડે. કા લસણ વાળી ચટણી નાખીને તીખું તીખું બનાવી દેવાનું. પછી કોણ ખવડાવશે પુડલું? કોણ ખવડાવશે? હે કોણ ખવડાવશે? બા ખવડાવશે. તો તું દીકરો કેનો છો?
મમ્મી કરાતે.
મમ્મી ખવડાવશે. તો દીકરો કેનો છો તું? હે
દાદાનો.
તો બા નો ખવડાવે. દીકરો દાદાનો અને બા ખવડાવશે. બા ના પાડે. પછી કેનો દીકરો? હમ
પછી બાજુનો.
માજીનો. નથી માજી રમાડવા આવતા કે નથી દાદા રમાડવા? રમાડે બા. હે દેવાંશ, હાલ પુડલું બનાવજો મારા દીકરાને. જો દેવાંશભાઈ નો પુડલો ગરમા ગરમ થઈ ગયો તૈયાર.
માંડે માંડે.
અને કૃતિકા અને દેવાંશ હાઈ રેખા હે. અને ભાઈ એમ કહે છે કે કૃતિકા ખવડાવે, બાધુય કૃતિકા હારે. હા ખવડાય કૃતિકા, અને પાછી ખવડાવે કૃતિકા. તુંય ખાજે હો કૃતિકા, ફૂંક માર. અને કૃતિકા ખવડાવે બિસાડી, ના નો પાડે. બે આખો દી બાધે ખરા પણ ખવડાવે ખરી. તુંય ખા, હમણાં બીજો આવશે હો.
જો હવે અત્યારે આપણે વાગી ગયા અત્યારે આમ તો સાડા છ, પણ સાડા છ એમ થાય કે હજી નીંદવું નથી.
તોય કીધું હવે ધીમે ધીમે વર્ગી ખરી કા.
હા, ગરમી જેટલી છે, હવે ચાર પાંચ દિવસ ગરમી રે.
અને એ પાછું એવું છે કે આમાં હાથી હાંકવાનું હોય, પણ હવે એટલામાં હાથી હાંકવામાં વરવામાં જ રહે છે. ટ્રેક્ટર વરે ને એવું થાય જગ્યા પૂરી થઈ ગઈ.
હમ
એટલે કીધું હાથની પાટલા ખોતરી નાખી કા.
એટલા હું વાર લાગે.
હવે આ એક પાટલું રહ્યું છે.
હા, ભીંડો તો નીંદાઈ ગયો છે. ગુવાર તો આને પેલા નીંદાઈ ગયો તો થોડોક ભીંડો બાકી હતો, ભીંડો નીંદાઈ ગયો.
હા, આ બે પાટલા થઈ ગયા.
હે, જો જો જો, આ નીંદે,
એ અહીંયા અહીંયા નહીં તો અહીંયા નહીં.
એને ખબર પડે નીંદવું હું. ઈ
હા, કેમ નીંદાઈ દેવા?
બે દાંતેડી લીધી છે, બોલો. ઈ આ મારો દીકરો મોટો થાય એટલે બે આઈથે નીંદ. જોજો કા Devansh કે નહીં નીંદ?
જેમ નીંદે
જો જો,
એ ઈ મરાય નહીં.
મને ગુડમનો
લે,
હે, ખીજાવ. જો આપણે ગુવાર, આ ભીંડો, એ બધું નીંદાઈ થઈ ગયું કમ્પ્લીટ. હવે આ એક પાટલું બાકી છે છેલ્લું. અહીંયા આવતો રહી. હે,
દાંતેડી મરાય નહીં એમ.
દાંતણી નો મારતો,
દાંતેડીથી શું કામ કરાય? નીંદવાનું હોય. શું હોય? કેમ નીંદવાનું હોય? હાલ શીખવાડું, હાલ મારો દીકરો.
એને આવડે હે, આવડે હે ને તને? લા કેમ કેમ જઈ એમ નીંદે.
બે આઈથી આમ જો, બે આઈથી કેમ નીંદાય? બે દાંતેડી જોઈ પાછી કેમ નીંદાય? હા, લ્યો આવડી ગયું. હાલો, હવે ઉપાધિ નહીં મારે. ભણવા તો તાર પપ્પા પાંચ વર્ષ લગન મોકલવાના નથી, એટલે વાડીએ વહી આવશે. હે
બધી જવાનું
હે હા, એ હા, બે આઈથે નીંદવાનું. સારું, હાલો.
અંબે.
હા હા
મમ્મી આપણે બુડા બુડા બુડા
હા હા.
હું પીવું જો અહીંયા અહીંયા
પાણી તો અત્યારે બધાને પીધે જ રાખવાનું. અમાર Devansh તો બહુ પીધે રાખે.
બાબુ
પીવું જ પડે અત્યારે. તડકો એવો રહ્યો ને, પાણી એકદમ તમે ચાલુ રાખો ને તો શરીરમાં પાણી ન ઘટે ને તો વાંધો ન આવે.
તડકો એવો રે. હા,
નકર અત્યારે ઉનાળાનું તકલીફ પડે, ખબર, માંદા પડીએ, દવાખાને જવું પડે.
પણ ગરમી જેટલી છે.
સારું હાલો, હવે તું પાણી પાતી જા.
હાલો ભાઈ.
એ હાટું લઈ આવતા નથી, પણ આ મોડો મોડો ટાઢો પોર થઈ ગયો ને એટલે વળી લઈ આવ્યા.
પણ આ વાડીએ કે રોવે કયું નો તૈયાર થઈ ગયો, વાડીએ જાવું વાડીએ જાવું, ત્યાં પછી બાપા હે નો રે.
હે,
હમણાં લઈ આવી છે ને એટલે શીખી ગયો વાડીએ.
બાબા જવું
લે બાપા હે જાવ. હાલો, ક્યાં બાનું નામ શું છે? હું ક્યાં બાપા હે જાવું?
તારા બાજુ.
કાંતાબા.
તારું નામ શું છે એલા?